નમસ્કાર મિત્રો, અ, આજે આપણે અ, એક જબરદસ્ત વેટ લોસનું રિઝલ્ટ મળેલું છે, તો આપણે બેન સાથે ડિસ્કસ કરીએ. અ, શું નામ છે બેન તમારું અને ક્યાંથી બિલોંગ કરો છો?
ક્રિનલ ગોરીકર, અમદાવાદ.
અમદાવાદ, ઓકે. હવે જ્યારે તમારે આપણી જે આયુર્વેદિક વેટ લોસની કીટ છે, બરોબર છે, આ તમે ઉપયોગ નતા કરતા ત્યારે તમારો કેટલો વેટ હતો?
હમ મારે એટી હતું.
એટી. અને તમે કેટલા સમયથી આ ઉપયોગ કરો છો?
હમ આ મારે વન વન મંથ પૂરો થવા આવ્યો છે.
ઓકે, એસી કિલો વજન હતો અને એક મંથથી યુઝ કરે છે, તો એક મંથમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું છે આની અંદર?
મને આમાં બહુ જબરજસ્ત રિઝલ્ટ મળ્યું અને અત્યારે સેવન્ટી સેવન છે.
ઓકે,
અને આમાં મેં એક્સરસાઇઝ કે એવું કશું કર્યું જ નથી અને બધું ખાઈ પીને જ મેં વેટ લોસ આટલું કર્યું છે એવું છે.
બરાબર છે. શું વાત છે, બરાબર છે, બહુ સારું કહેવાય, બરોબર છે. કસરત કર્યા વગર, ડાયટિંગ કર્યા વગર, એક્સરસાઇઝ કર્યા વગર, બરોબર, એક મહિનાની અંદર ત્રણ કિલો વેટ લોસ થયો છે અને પ્રોપર આયુર્વેદિક પદ્ધતિ દ્વારા, બરોબર છે. તો આ આપણી આયુર્વેદિક કીટ એવી છે કે જેની અંદર તમારે ત્રણ ટાઈમ જમતા જમતા તમારો વેટ લોસ થાય છે અને એકવાર તમારો વેટ લોસ થયા પછી વેટ વધતો નથી. તો જો તમે પણ વધારે વજનથી પીડાતા હો અને તમારે વેટ લોસ કરવો હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. Thank you.